હલો સાહેબ, એ આપણે મોટર લેવાની હતી.
હાલો. હા, મળી જાય, બોલો ને. તમારે જોતી હોય એ અલગ અલગ બધી કંપનીની આપણી પાસે હાજરમાં જઈશે એની ટાઈમ.
પણ એમ નહીં, જો ભાઈ, મોટરમાં કાંઈ ઘટવું ન જોઈએ હો.
મોટરમાં ઘટે કાંઈ નહીં, તમ તારે મજા કરો. તમે મોટર ચાલુ કરો ને એટલે અવાજ મોટરનો ન આવે એવી મોટર હોય આપણી પાસે.
હા, બ આપણે એવી જ જોઈએ, ઓલી આમ ગાજે એવી નહીં બહુ.
ના, ગાજ એવી ન રખાય ને ભાઈ. હવે એ અલગ સિસ્ટમ હમણાં આવી ગઈ છે બેટરીની ને એવી બધી, ઓલું પ્લગ તમારે ભરાવા ન પડે એવું છે અત્યારે.
એમાં એવું, આની પહેલાં એક મેં મોટર લીધી હતી ને, એના ખાલી વરદીની ગેરંટી આપી હતી, પણ છ મહિના થયા ત્યાં તો બગડી ગઈ, હજી એમરમ પડી છે ઘરે.
મોટર છ મહિનામાં બગડી ગઈ?
તો છ મહિનામાં તો મોટર અવાજ કેવો કરે છે ભાઈ, તમે વાત જવા દ્યો યાર.
અરે તો તમને એ હે ને એ મોટર હલાવતા નહીં આવડી હોય સાહેબ તમને હરખી રીતે.
હવે એ તો ખબર નહીં. એમ નહીં, તમે આનો ભાવ તો કયો મને આ મોટરનો.
તમે જે મોટર લીધી હતી એ કેટલામાં આવી હતી? બગડી ગઈ છ મહિનામાં એ?
એ મારે કંઈક આઠક હજારની અંદર આવી હતી હો.
આઠ હજારમાં મોટર?
હા, એમાં ફિટિંગ કરી ગયા, બધું કમ્પ્લીટ. તમારે?
એલા ભાઈ, આઠ હજારમાં કઈ મોટર આવે કે ફિટિંગ હાથે કરી ગયા તા આવીને?
પણ તમે ભાવ કયો તો મને ખબર પડે મારે કેવી લેવી એમ.
પણ ભાઈ, અમારી પાસે જો બ્રાન્ડેડ વસ્તુ છે, પેલા કહું, થોડીક મોંઘી પડે.
હા, તો બ્રાન્ડેડ જ મોટર લેવી એટલે જ ને, ભાવ તો કયો તમે.
અમારી મોટરનું સ્ટાર્ટિંગ એ પાંચ લાખ રૂપિયાથી.
પાંચ લાખ રૂપિયાની એલા?
આ તો પાંચ લાખની જ હોય ને હવે. તમારા કાકા તમે લીધી કેવી? જો છ મહિનામાં બગડી ગઈ. અમારી પાસે પાંચ લાખ વાળી એ ન બગડે.
અરે ભાઈ, કઈ પાણીની મોટર એલા પાંચ લાખની આવે? હવે કેવી વાતું કરો છો?
તમે તો ક્યારના પાણીની મોટર બોલો છો.
તો
એલા ભાઈ, હું મોટર નહીં, મોટર એટલે હું ઓલા કાર શોરૂમ માંથી બોલવું, સેલ્સમેન. હવે ઈ કારની વાત કરું, મોટર એટલે હું યાર. નંબર તો તમે જોવા મૂકો ફોન, ટાઈમ બગાડતા હવાર હવારમાં.
એ હા હા હા, આ હવારના પોરમાં રોંગ નંબર લાગી ગયો.